મકર સંક્રાંતિ પર શું કરવું અને શું ન કરવું એ જાણીને તમે તમારા જીવનના બધા કષ્ટોથી મુક્તિ મેળવી શકો છો. મકર સંક્રાંતિનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વનો માનવામાં આવે છે. જ્યોતિષ મુજબ આ દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિદેવના ઘર મકર રાશિમાં પ્રવેશ કરે છે. તો ચાલો જાણીએ મકર સંક્રાંતિના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ. તો વિડીયોની અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. મકર સંક્રાંતિ પર શું કરવું? નંબર 1, મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો તમે આવું ન કરી શકો તો તમારા નાહવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો. નંબર 2, આ દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવામાં આવે છે. તેથી મકર સંક્રાંતિના દિવસથી આગામી મકર સંક્રાંતિ સુધી સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાનો સંકલ્પ લેવો. નંબર 3, મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય સાથે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા પણ જરૂર કરો. નંબર 4, આ દિવસે તમારા પિતાને કોઈક ભેટ જરૂર આપો અને તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ પણ લો, કારણ કે આ દિવસે સૂર્યદેવ શનિદેવની રાશિ મકરમાં ગોચર કરે છે અને શાસ્ત્રો મુજબ સૂર્યદેવ ભગવાન શનિના પિતા છે. નંબર 5, મકર સંક્રાંતિના દિવસે તમારે આખા પરિવાર સાથે બેસીને ખીચડી ખાવી જોઈએ અને તમારે તલમાંથી બનેલી વસ્તુઓનું સેવન પણ કરવું જોઈએ. નંબર 6, આ દિવસે સાવરણી ખરીદો અને તેને તમારા ઘરે લાવો. એવી માન્યતા છે કે આ દિવસે ઘરમાં સાવરણી લાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં વાસ કરે છે.
નંબર 7, મકર સંક્રાંતિના દિવસે તમારા સોનાના આભૂષણોને ગંગાજળથી ધોઈ લો અને હળદર લગાવીને સાંજે પહેર્યા પછી સાંજે તિજોરીમાં મૂકી દો. નંબર 8, તમારે મકર સંક્રાંતિના દિવસે ગૌશાળામાં જઈને ગાયોની સેવા કરવી જોઈએ અને તુલસીના 14 છોડ પણ રોપવા જોઈએ. નંબર 9, આ દિવસે 14 વસ્તુઓનું દાન કરવું જોઈએ. જો બની શકે તો મંદિરમાં 14 વસ્તુનું દાન કરો. નંબર 10, મકર સંક્રાંતિના દિવસે કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને તલ અને khichdi nu Dan કરો. એવું માનવામાં આવે છે કે આ દિવસે આપવામાં આવેલું દાન ક્યારેય વ્યર્થ જતું નથી. મકર સંક્રાંતિ પર શું ન કરવું જોઈએ? નંબર 1, સ્ત્રીઓએ મકર સંક્રાંતિના દિવસે માથું ધોવાનું ટાળવું જોઈએ. પુણ્યકાળમાં દાંત બ્રશ ન કરવા જોઈએ. નંબર 2, મકર સંક્રાંતિના દિવસે કોઈ ભિખારી, સાધુ કે ગરીબને ઘરેથી ખાલી હાથે ન જવા દો. નંબર 3, મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ ગુસ્સો ન કરવો જોઈએ. આ દિવસે પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ. બીજા સાથે સારી ભાષામાં જ વાત કરવી જોઈએ. નંબર 4, આ દિવસે ઘરની અંદર કે બહાર કોઈ ઝાડની કે છોડની કાપકૂપ ન કરવી જોઈએ. જો સૂર્યદેવની કૃપા ઈચ્છતા હોવ તો સંધ્યાકાળમાં જ અન્નનું સેવન કરો. નંબર 5, મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ પ્રકારનો નશો ન કરવો જોઈએ. દારૂ, સિગરેટ, ગુટખા વગેરેના સેવનથી દૂર રહેવું જોઈએ. આ દિવસે મસાલેદાર ભોજન પણ લેવાનું ટાળવું જોઈએ. નંબર 6, ગામમાં જો તમારી પાસે ગાય ભેંસ હોય તો શક્ય હોય તો આ દિવસે તેમનું દૂધ કાઢવાનું ટાળો. નંબર 7, મકર સંક્રાંતિ પર પ્રકૃતિ સાથે જોડાયેલો તહેવાર છે. આથી ખેડૂતો જો આ દિવસે પાકની લણણી કરવાનું વિચારતા હોય તો તેમણે બીજો દિવસ પસંદ કરવો જોઈએ. અહીં આપવામાં આવેલી માહિતી હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત છે અને આ ઉપાય કરવાથી સૂર્યદેવ જરૂરથી પ્રસન્ન થશે અને આપની ઉપર તેમની કૃપા કાયમ માટે બની રહે છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.